બારડોલી તાલુકામાં માહ્યાવંશી સમાજમાં પ્રગતિ મંડળના સૌજન્યથી માહ્યાવંશી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ 2025-2026 માટે તેજસ્વી વિદ્યાર્થીઓને આર્થિક સહાય પૂરી પાડવાનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને બાબતને સ્થિત માહ્યાવંશી સમાજ ભવન ખાતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં કિશોરભાઈ પરમાર દ્વારા મહેમાનોનું સ્વાગત અને પરિચય આપીને કરવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ મનહર ભેસાણીયા સંસ્થાની વિવિધ કામગીરીઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. સંસ્થા દ્વારા અંદાજે 30 જેટલા સ્નાતક, અનુસ્નાતક, મેડિકલ, પેરામેડિકલ અને એન્જિનિયર ક્ષેત્રના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સહાયના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે એક મહત્વપૂર્ણ WebSite લોન્ચિંગ કાર્યક્રમ પણ યોજાયો હતો, જે વિદ્યાર્થીઓને સહાય મેળવવા માટેની પ્રક્રિયાને વધુ સરળ બનાવશે. ટ્રસ્ટી રણછોડભાઈ રાઠોડ, ડોક્ટર રોહન ચરીવાડા અને અરવિંદ માહ્યાવંશીએ પ્રાસંગિક ઉદ્બોધન આપ્યા હતા, જેમાં તેમણે શિક્ષણ મહત્વ અને સમાજના સેવાનું મૂલ્ય પર ભાર મૂક્યો હતો. અધ્યક્ષ સ્થાનેથી બોલતા ઈશ્વરભાઈ પરમારે એક ગહન સંદેશ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જે સાચા અર્થમાં સક્ષમ છે તે સમાજને મદદરૂપ થઈ શકતા નથી, તેમણે આગળ આવવાની જરૂર છે. જેને ભણતરમાં તકલીફ ન પડી હોય તે બીજાને પીડા ન સમજી શકે. આ શબ્દોને ઉપસ્થિત સૌને સમાજના નબળા વર્ગને પ્રત્યે સંવેદનશીલ બનવા અને મદદરૂપ થવા પ્રેરણા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સતીશ કોલાવાલા દ્વારા કુશળતાપૂર્વક કરવામાં આવ્યું હતું, જેને કારણે કાર્યક્રમ સુચારુ રૂપે સંપન્ન થયો હતો. આ પહેલમાં માહ્યાવંશી સમાજના વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહિત કરશે અને તેમના ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે મદદરૂપ થશે.
આ ટ્રસ્ટની સ્થાપના 2024માં surat ખાતે કરવામાં આવી. આ ટ્રસ્ટનો મુખ્ય હેતુ એ છે કે સમાજના તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને તેઓ 12મા ધોરણ પછીના ઉચ્ચ અભ્યાસમાં જ્યાં સુધી એમનું ગ્રેજ્યુએશન પૂરું કરે ત્યાં સુધી દર વર્ષે આ સહાય કરવાનો છે, જેનાથી જે એક માર્જિનલાઇઝ ફેમિલી છે એમના બાળકોને એક સારું શિક્ષણ મળે, શિક્ષણ થકી રોજગાર મળે અને રોજગાર થકી એક સમાજના, દેશના વિકાસમાં એ લોકો ભાગીદાર બને. 2024-25માં કુલ 15 વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. આ વર્ષે નવા 20 વિદ્યાર્થીઓ એટલે કુલ 35 વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવી છે.
Suresh Rathod, hind TV news, Bardoli.